નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રણુજ ગામે નવીન પોલીસ સ્ટેશનનું રેન્જ આઈજીપી દ્વારા લોકાર્પણ કરાયું. પાટણ તાલુકાના રણુજ ગામ ખાતે નવીન બુધવારના દિવસે પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગામના લોકોના સહયોગથી બનાવેલા આ લોકાર્પણ પ્રસંગે રેન્જ આઈજી સહિત આગેવાનો હાજર રહ્યા હતા. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પાટણ જિલ્લાના બાલીસણા પોલીસ સ્ટેશનના રણુજ આઉટપોસ્ટને અપગ્રેડ કરી સ્વતંત્ર પોલીસ સ્ટેશન બનાવવા માટેની મંજૂરી આપી હતી. ત્યારે બુધવારના દિવસે રણુજ ખાતે કચ્છ ભુજ રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયાના વરદ હસ્તે રિબિન કાપી નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, ડેર ગામના આગેવાન મંગાજી ઠાકોર, આજુબાજુ 25 ગામના આગેવાનો અને સરપંચ, માજી સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ પોલીસ સ્ટેશનમાં 2 પીએસઆઈ, 6 એએસઆઈ, 29 હેડ કોન્સ્ટેબલ અને 55 પોલીસ કોન્સ્ટેબલ મળી કુલ 92 કર્મચારીઓની નિમણૂક કરાઈ છે. 2 પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં પીએસઆઈ ડી કે બ્રહ્મભટ્ટ અને પીએસઆઈ જે એસ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. બાલીસણા, પાટણ અને ચાણસ્મા તાલુકાના ગામોનો પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરાયો છે. નવા રણુજ પોલીસ સ્ટેશનનો સિદ્ધપુર ડિવિઝનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં રણુજ ટાઉન બીટ, સંખારી બીટ અને ધારપુર આઉટપોસ્ટ તરીકે સમાવેશ કર્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા પોલીસ સ્ટેશનમાં આર્થિક અને શ્રમદાન આપનાર તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.